વાહન અકસ્માતમાં બ્રેન ડેડ થનાર ચેતનભાઈ જાદવના અંગોનું દાન કરતા ત્રણ વ્યક્તિઓ માટે નવું જીવન પ્રદાન થશે. બોટાદના પોલાપુર ખાતે રહેતા ચેતનભાઈ દિનુભાઈ જાદવને વાહન અકસ્માતમાં માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓને સરટી હોસ્પિટલના તબીબોએ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. બાદ તેમના પરિવારના સભ્યોને બ્રેન ડેડ અંગેની જાણ કરી અંગદાન કરવા માટે માહિતગાર કરવામાં આવ્યા હતા. બાદ પરિવારની સંમતિથી ચેતનભાઈ જાદવના અંગોનું દાન કરવામાં આવતા આ અંગદાન ઉમદા કાર્યથી ત્રણ લોકોને નવું જીવન પ્રદાન થશે.
એમાં હું છે કે સાહેબ, અમુક પાંચ આંગળી સરખી નથી, અમુક આંગળી. પચીસ વર્ષ, પાંત્રીસ વર્ષની મારી સર્વિસ થઈ સાહેબ, અને હું આ કાર્ય તરફ જાઉં અને બધા સાહેબોને કે ડિલિવરીના જે સ્ટાફ છે એને જગાડી.
આમાં લઈ લો ને, આમાં લઈ લો છે. આ તો એના ઇન્સ્ટ્રુમેન્ટ એક એક ના ના એક એમાં લેબલ મારી દીધું છે.
આવ્યા આવ્યા છે.
ફોન નીચે રાખે.
ધીમે ધીમે છે ને, ધીમે ધીમે આ બાજુ આવવા દો. આપી દો બેટા.
જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા, ગામ પોલારપુર, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
જયસિંહભાઈ, ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી, ત્યારબાદ તે બ્રેન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનું ડોનેટ જે છે કરવામાં આવ્યા છે?
એમાં સાહેબ એવું છે કે બરવા અલા પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો, ચેતનભાઈનો ભાઈબંધ, એને લઈને જતા હતા. વલભીપુરથી લગભગ ત્રણેક કિલોમીટર, વલભીપુરથી ત્રણેક કિલોમીટર સામેથી સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ ત્રણ જણા એના ભાઈબંધ બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચે પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ, બીજાને મામૂલી. ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે, વધારે વાગી ગયું છે, બરાબર. અને બધા રિપોર્ટ કર્યા.
અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ, જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો. તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ, તમે જે કરો એ અમારા મંજૂર છે. એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી, સુપરિન્ટેન્ડન્ટ છે, પછી આપણે સર્જન સાહેબ છે, એ બધાને જાણ કરી કે સાહેબ, તમે જે કહો છો, અમારા જે જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સંમત છે અનુદાન દેવા માટે.
આજરોજ ભાવનગરમાં આ ભાવનગર ખાતે એક્યાસીમું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે હાર્ટ, લીવર, કિડની બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. વીસ વર્ષ બાવીસ વર્ષનું યંગ એક છોકરો હતો, હેડ ઇન્જુરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતા ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા લેવા ફેફસા લેવા માટે આપણે સરટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ ચારથી પાંચ વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય, સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ ડોક પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ.
બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલે એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સરટી હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું. એ જ રીતે ફેફસા આજે આપણે પહેલી વાર ભાવનગરથી આપી રહ્યા છે. બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે. તો કામના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય, તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ, એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો. એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે. બીજું આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ પછી જે ગ્રીન કોરિડોર માટે, કારણ કે બે ગ્રીન કોરિડોર કરવાના છે, જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર અને એ જ રીતે લીવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે, તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર, એની માટે પોલીસ તંત્ર, આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જે એનો સ્ટાફ છે જે છેલ્લા ત્રણ દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેન ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન ડોનેશન કરી શકીએ તેવી અમારી સૌની રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે.
નમસ્કાર. આજે ભાવનગર ખાતેથી આપણે એક્યાસીમું અંગદાન છે, એમાં આજે આપણે પહેલી વખતે ફેફસાનું પણ દાન આપવામાં આવ્યું છે અને અત્યારે આ છે કિડની અને લીવરનું દાન છે. ફેફસાનું આપણે બોમ્બે માટે અહીંયાથી રવાના થઈ ગયું છે અને હવે આ કિડની અને લીવર જે અમદાવાદ ખાતે આઈકેડી અને ઝાયડસ ખાતે જશે. આ દાન થવા પાછળ આમ તો એમના પરિવારજનોનો આમ તો ખાસ કે જેમની ઉદારતા એ શોકના સમયે પણ એ લોકો આ દાન આપવા માટે એમની સંમતિ છે, એ ખૂબ મોટી ઉદારતા છે. અને આ દાન થવા પાછળ હોસ્પિટલના પટ્ટાવાળાથી લઈને આપણે સિસ્ટર્સ અને દરેકે દરેક કર્મચારી, સર્જન, ન્યુરોસર્જન, ડીન સાહેબ અને દરેકે દરેકની ખૂબ જ ભૂમિકા રહી છે.
આમ જ લઈ, ઉપર જ લઈ લો.
એ બધાનો આભાર. અને ભાવનગરમાંથી વધારે ને વધારે જ્યારે જ્યારે બ્રેન ડેથ થાય ત્યારે એમાંથી વધારે અંગદાન થાય અને વધારે ને વધારે લોકોને જીવનદાન મળે એવી શુભકામના.